હેલો ફ્રેન્ડ્સ, હું જ્યોતિ ગજ્જર સુરતથી. આજે હું તમારી સાથે લીલા લસણવાળા અડદની દાળના પાપડ ઘરે કેવી રીતે બનાવવા એની રેસીપી શેર કરીશ. પરફેક્ટ મેઝરમેન્ટ સાથે બધી સામગ્રી લઈને અમુક ટિપ્સને ફોલો કરીને પાપડનો લોટ બાંધવામાં આવે તો બહાર મળે એના કરતાં પણ ક્રિસ્પી ટેસ્ટી પાપડ ઘરે સરળતાથી ઓછા ટાઈમમાં બનાવી શકાય, એ પણ બહાર મળે એના કરતાં અડધી કિંમતે. તો ચાલો આ મજેદાર રેસીપી શરૂ કરીએ. પાપડનો લોટ બાંધવા માટે મેં અહીં અડદની દાળનો પાંચસો ગ્રામ ઝીણો એટલે કે લીસો લોટ લીધો છે. એને ઝીણો લોટ ચાળવાની ચાળણી વડે ચાળી લઈશું એટલે એમાં કોઈક આખી અડદની દાળ કે એની કણી હોય એ નીકળી જાય. ચાળેલા લોટને હમણાં સાઈડમાં રાખીને એક નાની સાઇઝની તપેલી લીધી છે. એમાં એક કપ ભરીને એટલે કે બસો પચાસ મિલી પાણી નાખીશું. સાથે મેં અહીં બે ટેબલસ્પૂન ભરીને વજનમાં પચીસ ગ્રામ પાપડ ખારો અને બે ટીસ્પૂન વજનમાં પંદર ગ્રામ મીઠું લીધું છે. હવે તપેલીમાંનું પાણી સ્ટવ ઉપર ગરમ કરવા મૂકીશું. આશરે બે મિનિટ પછી પાણી ગરમ થઈને ઉકળવા લાગ્યું, માટે હવે એમાં પાપડ ખારો અને મીઠું નાખીને સારી રીતે મિક્સ કરીશું. ત્યાર પછી આ પાણી બીજી બેથી ત્રણ મિનિટ માટે ઉકાળી લઈશું એટલે એમાં પાપડ ખાર અને મીઠું સારી રીતે ઓગળીને મિક્સ થઈ જાય. ત્યાર પછી ગેસ ફ્લેમ ઓફ કરી દઈશું અને આ પાણીવાળું વાસણ સ્ટવ ઉપરથી ઉતારીને હમણાં સાઈડમાં રાખીશું એટલે એમાંનું પાણી ઠંડુ થઈ જાય. ત્યાર પછી લોટમાં વચ્ચે ખાડો કરીને રસોઈમાં જે હિંગ હું વાપરું છું એ જ એક ટીસ્પૂન ભરીને લીધી છે, એ એમાં નાખીશું. અને લીલા લસણનો લીલો ભાગ ઝીણો કાપી લીધો છે એ પા કપ જેટલો એમાં નાખીને લોટ સાથે સારી રીતે મિક્સ કરીશું. પાપડખાર અને મીઠું નાખીને પાણી ઉકાળ્યું હતું એને એક વાસણમાં ગળણી વડે ગાળી લઈશું એટલે એમાં કોઈ કચરો હોય એ નીકળી જાય. હજુ આ પાણી હુંફાળું ગરમ છે માટે થોડીવાર એમાં ચમચી વડે હલાવતા રહીશું એટલે ઠંડુ થઈ જાય. બીજું અડધો કપ જેટલું ગરમ કરેલું સાદું પાણી લઈને હમણાં સાઈડમાં રાખીશું. ચાર નંગ તીખા લવિંગિયા મરચાં ઝીણા કાપી લીધા છે, એને ખાંડણીમાં લઈને વાટી લઈશું. આમાં લીલા મરચાં તમે તમારા સ્વાદ પ્રમાણે પ્લસ માઇનસ કરી શકો છો. હવે વાટેલા મરચાં પાપડખારવાળા પાણીમાં નાખીને મિક્સ કરીશું. ત્યાર પછી આ બધું જ પાણી લોટમાં નાખી દઈશું અને હવે જરૂર પ્રમાણે બાકીનું સાદું પાણી નાખીને ભાખરી કે પૂરી માટે જેવો કઠણ લોટ બાંધીએ એના કરતાં પણ થોડો સખત આ લોટ બાંધીને રેડી કરીશું, કારણ કે પછીથી આ લોટ થોડો ઢીલો થશે. એ કેવી રીતે એ આગળ આ રેસીપીમાં જોઈશું. લોટ બાંધીએ ત્યારે એમાં મોણ માટે તેલ કે ઘી કશું જ નથી નાખવાનું અને લોટ બાંધવા માટે જે પાણી ઉકાળ્યું હતું એ બધું જ વપરાઈ જવું જોઈએ, એટલે હવે ઘટે તો બાકીનું સાદું પાણી ઉમેરીને લોટ બાંધી શકાય. લોટ બાંધી લીધો અને જોઈને જ તમને લાગશે કે કેટલો સખત બાંધ્યો છે. પાપડખારવાળા પાણી ઉપરાંત બીજું અડધો કપ સાદું પાણી લીધું હતું, એમાંથી પા ભાગનું બચી ગયું છે. થાળીમાં કે હાથ ઉપર લોટ ચોંટ્યો હોય એને ધારવાળા તવેઠા વડે કાઢી લઈશું.
કારણ કે અડદની દાળનો લોટ ઘણો ચીકણો હોય છે. હવે આ લોટને ખાંડીશું. એના માટે મેં અહીં એક ભારે વજનદાર ડસ્ટો લીધો છે. એને તેલવાળો કરી લઈશું, એટલે એના વડે આ લોટ ખાંડીએ ત્યારે લોટ એની સાથે ચીપકે નહીં. હમણાં આ લોટ સખત અને કણીદાર દેખાય છે, પણ જેમ જેમ એને ખાંડીશું તેમ તેમ એ સુવાળો અને પહેલાં કરતાં થોડો નરમ થશે. હવે જેમ જેમ લોટ ખાંડીએ તેમ તેમ થાળીમાં અને ડસ્ટા ઉપર થોડું તેલ લગાવતા રહીશું, એટલે ત્યાં લોટ ચીપકે નહીં. આશરે ચાર મિનિટ માટે લોટ ખાંડી લીધો, એટલે પહેલાં કરતાં એનો કલર બદલાઈ ગયો, તમે જોઈ શકો છો. ત્યાર પછી બીજી ચારથી પાંચ મિનિટ માટે લોટ ખાંડી લીધો, એટલે હવે પહેલાં કરતાં એ કણી વગરનો અને બિલકુલ લીસો થઈ ગયો. હવે આ લોટની ઉપર તેલવાળો હાથ ફેરવીને એના બે ભાગ કરીશું. એમાંથી એક ભાગ હાથમાં લઈને બીજો ભાગ હમણાં થાળીમાં જ રાખીશું. લોટને બંને હાથમાં પકડીને કપડાં નીચોવીએ એ પ્રમાણે અમડાવીને ખેંચીશું. લોટમાં આ પ્રોસેસ કરવાથી એ ચીકણો અને લચીલો થશે, જેથી કરીને પાપડ વણતી વખતે એ ફાટે નહીં અને ખેંચીને પાતળા વણી શકાય, તેમજ ખાવામાં પણ ક્રિસ્પી લાગે. શરૂઆતમાં લોટ અમડાવીને ખેંચ્યો ત્યારે એના વચ્ચેથી બે ભાગ થઈ જતા હતા અને ત્રણથી ચાર મિનિટ માટે આ પ્રોસેસ કરી લીધી, એટલે હવે લોટ અમડાવીને ખેંચીએ એટલે રબરની જેમ ખેંચાય છે, તમે જોઈ શકો છો. આ બંને લોટના કલરમાં પણ ખાસો ફરક દેખાય છે, તમે જોઈ શકો છો. હવે આ અમડાવીને ગૂંથેલો લોટ હમણાં પરાતમાં રાખીને બાકીના લોટમાં પણ એ જ પ્રોસેસ કરીશું. બહારથી રેડીમેડ પાપડ લાવીએ એનો લોટ મશીનમાં બંધાયેલો હોય છે અને એ ખાવામાં ક્રિસ્પી લાગે એ માટે એના લોટમાં વધારે પ્રમાણમાં પાપડખાર નાખેલો હોય છે, જે હેલ્થને નુકસાન કરે અને ઘણીવાર વધારે પડતો પાપડખાર ખાવાથી મોઢામાં છાલા પડી જાય. બાકીનો લોટ પણ આગળની રીતે ગૂંથીને ચીકણો કરી લીધો. હવે આ બંને લોટના બે ભાગ કરીને આ રીતે એને રાઉન્ડ શેપ આપીશું. જેટલો લોટ હતો એના ટોટલ ચાર ભાગ કરીને આ રીતે એને રાઉન્ડ શેપ આપી દીધો. એમાંથી ત્રણ ભાગ આ વાસણમાં ઢાંકીને રાખીશું અને એક ભાગ ચોપિંગ બોર્ડ ઉપર લઈને એને સિલિન્ડર શેપ આપીશું. લોટને આ રીતે સિલિન્ડર શેપ આપીને ઉપરથી લીસો કરી લીધો. હવે એની ઉપર તેલવાળો હાથ ફેરવી લઈશું. ત્યાર પછી અણીદાર ચપ્પુ વડે પાપડ વણવા માટે એમાંથી લુવા કાપી લઈશું. મારા દાદીમાં હંમેશા ઘરે જ પાપડ બનાવતા અને આ બધી એમની જ રીત છે. પણ હા, પાપડના લુવા કાપવા માટે તેઓ ચપ્પુ નહીં પણ નાયલોનના દોરાનો ઉપયોગ કરતા. એ રીત એમની ઘણી સારી હતી, બિલકુલ એક સરખા ગોળ લુવા કપાય. મારી પાસે એવો દોરો ન હતો માટે મેં ચપ્પુથી લુવા કાપ્યા છે. બાકીના લોટને પણ સિલિન્ડર શેપ આપીને એમાંથી લુવા કાપી લીધા. હવે એને આ પરાતમાં લઈને છૂટા પાડીશું. ત્યાર પછી એની ઉપર તેલવાળો હાથ ફેરવી લઈશું, એટલે એ બિલકુલ છૂટા જ રહે અને એકબીજા સાથે ચીપકે નહીં. હવે ફરી લોટના લુવા આ વાસણમાં લઈને ઢાંકીને રાખીશું, એટલે સુકાઈ ન જાય. પાપડ વણવા માટે એલ્યુમિનિયમની પાટલી લીધી છે, એની ઉપર તેલ લગાવીને પોલિથીનનું કાગળ ચીપકાવી દઈશું.
પાપડ વણવા માટે સ્પેશિયલ પતરાના ડબ્બા આવે, એની ઉપર સ્ટીકર લગાવેલા હોય છે. તમારી પાસે એ હોય તો તમે એ પણ વાપરી શકો છો. હવે લોટનો એક લુવો પાટલી ઉપર લઈને એમાંથી રોટલી કરતાં પાતળો પાપડ વણીશું. લોટના લુવા ઉપર પહેલેથી જ તેલવાળો હાથ ફેરવી લીધો હતો અને પાટલી ઉપર પોલિથીનનું કાગળ લગાવ્યું છે, માટે હવે ઘડી ઘડી એની ઉપર તેલ લગાવવાની જરૂર ન પડે. પાતળો કાગળ જેવો પાપડ વણી લીધો તો હવે એને આ રીતે વેલણ ઉપર લઈશું. હવે મેં અહીં રસોડામાં પંખાની હવા લાગે એવી જગ્યામાં કોટનની ચાદર પાથરી છે, એની ઉપર આ પાપડ સૂકવવા મૂકીશું. એને બહાર તડકામાં સૂકવવાની કોઈ જ જરૂર નથી. હવે આ પ્રમાણે એક એક પાપડ વણીને ચાદર ઉપર સૂકવતા રહીશું. લોટ પરફેક્ટ બંધાયો છે એટલે પાપડ પણ સરસ રીતે વણી શકાય છે. પાપડનો લોટ ખાંડવામાં અને ગૂંથવામાં થોડી વાર લાગે, બાકી પાપડ વણવામાં વધારે વાર ન લાગે. પાંચસો ગ્રામ લોટના પાપડ હું અને મારી વહુ અમે બંને મળીને માત્ર એક કલાકમાં જ વણી લીધા. આશરે અડધો કલાક પછી પાપડની કિનારી આ રીતે ઉચકાવા લાગી છે, એટલે હવે એને પલટાવી દઈશું. અને બીજો અડધોથી પોણો કલાક થયો એટલે પાપડ સુકાઈ ગયા. હવે એની ચોર વાળી લઈશું. ઘરના બનાવેલા પાપડ બહારથી રેડીમેડ લાવીએ એના કરતાં પાતળા અને બિલકુલ એક સરખા દેખાય છે. પાંચસો ગ્રામ લોટમાંથી ઘણા બધા પાપડ બન્યા. હમણાં એને આ પરાતમાં પાટલી નીચે દબાવીને રાખીશું એટલે એ બિલકુલ સીધા જ રહે. એમાંથી એક પાપડ માઇક્રોવેવમાં શેકીને ચેક કરી લઈએ. માત્ર ત્રીસ સેકન્ડમાં માઇક્રોવેવમાં પાપડ શેકાઈ ગયો. શેકેલો પાપડ ખૂબ જ ક્રિસ્પી અને ટેસ્ટમાં નંબર વન છે. ખાતી વખતે દાંતમાં ચોંટે નહીં અને દાંત વગરના પણ આરામથી ખાઈ શકે એવા આ પાપડ છે. હવે આ પાપડ એક સ્ટીલના એરટાઈટ ડબ્બામાં ભરીને કિચન કેબિનેટમાં મૂકી દઈશું. પાપડ ઓછા છે અને ઘરમાં જ સારી રીતે સૂકવ્યા છે, માટે ફ્રીઝમાં રાખવાની જરૂર નથી. વધારે ક્વોન્ટિટીમાં બનાવો તો ફ્રીઝમાં મૂકી દેવા, એટલે લાંબો ટાઈમ સુધી સાચવીને ખાઈ શકાય. એકવાર આ રીતે ઘરે જ પાપડ બનાવીને સ્ટોર કરી દઈએ તો ઈચ્છા અનુસાર શેકીને કે આ રીતે ફ્રાય કરીને પણ ખાઈ શકાય. અને તમે જોઈ શકો છો, ફ્રાય કરેલા પાપડ પણ ઘણા સરસ ખીલીને સાઇઝમાં મોટા થઈ ગયા. સુપર ટેસ્ટી હોમમેડ લીલા લસણના પાપડ રેડી છે. આ રીતે બહાર કરતાં અડધી કિંમતે કોઈપણ જાતની મિલાવટ વગરના બિલકુલ ચોખ્ખા ટેસ્ટફુલ પાપડ ઘરે સરળતાથી બનાવી શકાય. આ રીતે તમે ઘરે જ પાપડ બનાવશો તો ગેરંટી સાથે કહું કે બધાને જ ભાવશે અને મહેમાનો પણ વખાણ કરીને ખાશે. માટે આ રેસીપી તમે ચોક્કસ ટ્રાય કરો. રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરીને વધારેમાં વધારે શેર કરો. ચેનલ પર નવા હોવ તો સબસ્ક્રાઈબ કરીને બાજુમાં બેલ આઇકન પર ક્લિક કરો એટલે આવનાર દરેક નવી રેસીપીનું નોટિફિકેશન તમને મળતું રહે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Eat healthy and stay healthy.